નમસ્કાર ગુજરાત, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં ફરી એક વખત આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમને ખ્યાલ હશે કે ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે, જેમાં ખેડૂતો માટે સરકાર દ્વારા જે યોજનાઓ ચલાવવામાં આવી રહી છે એ યોજનાઓમાં હવે પી એમ કિસાન સન્માન નિધી યોજનામાં છત્રીસ હજાર રૂપિયાની ડાયરેક્ટ બેંક એકાઉન્ટમાં હપ્તા સ્વરૂપે છે સિસ્ટમ જમા થશે, એટલે કે હપ્તા સ્વરૂપે સહાય જમા થશે. તો તમને ખ્યાલ હશે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધી યોજના અને પ્રધાનમંત્રી માનધન યોજના એટલે કે પીએમ માનધન યોજના અંતર્ગત ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જે પૈસા જમા કરવામાં આવે છે એ હવે રકમ છે એમાં ફેરફાર થવા જઈ રહ્યો છે, કારણ કે ખેડૂતો માટે એ જ ખુશખબર આવી ગઈ છે કે પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત જે ઓગણીસમો હપ્તો છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ક્યારે જમા થશે એ અંતર્ગત પણ તમને ખાસ કરીને આજના વિડીયોમાં માહિતી આપીશું. તો મિત્રો, આજના વિડીયોમાં જે માહિતી આપીશું, સમાચાર આપીશું એ જાણવા પહેલાં તમને ખાસ કરીને એક વિનંતી છે, જો તમે હજુ સુધી Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય અથવા તો Trending Gujarat યુટ્યુબ ચેનલ પર નવા હો તો Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને દરેક મિત્રો સુધી આ વિડીયો શેર કરી દેજો, જેથી કરી કામના અને ઉપયોગી જે સમાચાર છે અને Trending Gujarat યુટ્યુબ ચેનલના માધ્યમથી જે ખેડૂત હિતલક્ષી જે પણ નિર્ણયો લેવામાં આવે, સરકાર દ્વારા જેટલી પણ સહાયો અને જાહેરાતો કરવામાં આવે એ સૌ પ્રથમ તમને અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, તમને ખાસ કરીને જણાવી દઈએ કે પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત જે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે એમાં હવે મોદી સરકાર દ્વારા ખેડૂતોના ખાતામાં છ હજાર રૂપિયાના બદલે છત્રીસ હજાર રૂપિયા છે એ રકમ આપવામાં આવી શકે છે. તો આ યોજના કઈ છે અને આ યોજનામાં કોણ લાભ લઈ શકે, કેવી રીતે લાભ લઈ શકે એ તમને ખાસ કરીને આજના વિડીયોમાં જણાવીએ. તો મોદી સરકારની એક નવી યોજના છે જેમાં ખેડૂતોને થશે સૌથી મોટો ફાયદો. ખેડૂતોના ખાતામાં છ હજાર રૂપિયાને બદલે છત્રીસ હજાર રૂપિયા દર વર્ષે આવી શકે છે. જો તમે પણ ખેડૂતો છો તો મોદી સરકારની જે ખાસ યોજનાઓ છે એમાં હવે છ હજાર રૂપિયાની બદલે છત્રીસ હજાર રૂપિયાની સહાય છે એ આપતી, ફાયદો આપતી એ યોજના છે, એ યોજના અંતર્ગત લાભ લઈ શકો. મોદી સરકારે ખેડૂતોની આવક વધારવાના હેતુથી આ યોજના શરૂ કરવામાં આવી છે અને અનેક યોજનાઓ એવી પણ શરૂ કરવામાં આવી છે જેમાં મોદી સરકાર દ્વારા ખેડૂતોની આવક પણ વધે અને ખેડૂતોને ફાયદો પણ થાય. તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધી યોજનાની સાથે સાથે પ્રધાનમંત્રી માનધન યોજના છે એ યોજના અંતર્ગત પણ હવે દરેક ખેડૂત મિત્રો લાભ લઈ શકે. જે પાત્રતા ધરાવતા ખેડૂત મિત્રો છે એ જ લાભ લઈ શકશે, જેથી કરી દરેક ખેડૂત મિત્રો એ છે એ રજિસ્ટ્રેશન કરતી સમયે છે એ દરેક ડોક્યુમેન્ટ, દરેક પ્રોસેસ કરતી વખતે જે ડોક્યુમેન્ટ તમે આપો છો એ ડોક્યુમેન્ટમાં તમારું નામ સરખું આવે એ અંતર્ગત છે એ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. હવે આ ખેડૂતોને છે એ મળશે લાભ, જેમાં ખેડૂતોની ઉંમર અઢાર વર્ષથી ચાલીસ વર્ષની હોય અને ખેડૂતો યોજનાનો લાભ ઉઠાવી શકશે. ખેડૂતોની પાસે વધારેમાં વધારે બે હેક્ટરની જમીન હોવી જોઈએ, ખેતીલાયક જમીન હોવી જોઈએ. આ યોજનામાં ઉંમરના હિસાબથી રૂપિયા જમા કરવાના છે, એટલે કે મિત્રો પીએમ માનધન યોજના અંતર્ગત તમારે છે એ પહેલાં પ્રીમિયમ ભરવાનું છે. એ પ્રીમિયમના અનુસાર તમને સાઠ વર્ષની ઉંમર પછી, એટલે કે ખેડૂતોને સાઠ વર્ષની ઉંમર પછી જે પ્રીમિયમ ભરો છો એ પ્રમાણે છે વીમો આપવામાં આવશે. એટલે કે પ્રધાનમંત્રી દ્વારા આ પ્રીમિયમ અનુસાર છે એ સાઠ વર્ષ બાદ જે ખેડૂતો યોજના અંતર્ગત લાભ લઈ રહ્યા છે એવા ખેડૂતોને સાઠ વર્ષ પછી પ્રીમિયમ સ્વરૂપે દર મહિને છે સહાય આપવામાં આવશે. એમાં ઉંમર પ્રમાણે નક્કી કરવામાં આવેલ રકમ છે ડિપોઝિટ કરવાની છે, જેમાં ખાસ કરીને આટલા રૂપિયા છે એ તમારે જમા કરવા પડશે. અઢાર વર્ષની ઉંમરના ખેડૂતો હોય અથવા તો અઢારથી લઈને ત્રીસ વર્ષ વચ્ચેના ઉંમરના જે ખેડૂત મિત્રો છે એમણે દર મહિને પંચાવન રૂપિયા ભરવાના છે. ત્રીસ વર્ષથી પંચાવન વર્ષની ઉંમરની વચ્ચેના જે ખેડૂત મિત્રો છે એમને દર મહિને એકસો ને દસ રૂપિયા છે એ પ્રીમિયમ ભરવાનું છે. પંચાવન વર્ષના ખેડૂતો છે એમને બસો રૂપિયાનું પ્રીમિયમ છે દર મહિને ભરવાનું આવશે. જે ખેડૂતો આ સમયે પ્રીમિયમ ભરે છે એટલે કે પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત લાભ ઉઠાવી રહ્યા છે એ આ પૈસાઓમાંથી ખેડૂત માનધન યોજનામાં પણ રૂપિયા છે કપાવી શકશે. આ ઉપરાંત અલગથી રૂપિયા જમા કરવાની કોઈ જરૂર નથી, એટલે કે તમે પીએમ માનધન યોજના અંતર્ગત પણ છે એ પૈસા જમા કરાવી શકો છો. ખેડૂતો માટે એક એ પણ ખુશખબર છે કે ખેડૂતો માટે પી એમ કિસાન સન્માન નિધી યોજના છે તર્જ પર છે. કેન્દ્ર સરકાર કૃષિ ક્ષેત્રને પ્રોત્સાહન અને નાણાકીય સહાય પૂરી પાડવા માટે પી એમ કિસાન એફપીઓ યોજના પણ શરૂ કરી છે. પી એમ કિસાન એફપીઓ યોજના જે શરૂ કરવામાં આવી છે એ યોજનામાં હવે ખેડૂતોને પી એમ કિસાન જે એફપીઓમાં પંદર લાખ રૂપિયા સુધીની સહાય છે એ આપવામાં આવે છે. એટલે કે પી એમ કિસાન એફપીઓ યોજનામાં ખેડૂતોના બેંક એકાઉન્ટમાં પંદર લાખ રૂપિયા સુધીની જે ગ્રુપમાં છે એ સહાય આપવામાં આવે છે, એટલે કે ગ્રુપમાં તમારે છે લોન લેવાની રહેશે એફપીઓ અંતર્ગત. તો કૃષિ સહાય પેકેજ છે એ પણ જાહેર કરવામાં આવ્યું હતું. તો કૃષિ સહાય પેકેજમાં ઘણા બધા ખેડૂત મિત્રોએ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું અને ઘણા બધા ખેડૂત મિત્રોને ત્યાં જે પાક નુકસાન થયો હતો એ પાક નુકસાનનો સર્વે આધારિત છે એ સહાય પણ આપવામાં આવી છે. તો તમને ખાસ કરીને જણાવ્યું કે પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત જે લાભ લેનાર ખેડૂતો છે એમને દર ચાર મહિનાના અંતરાલમાં જે બે હજાર રૂપિયાનો હપ્તો જમા કરવામાં આવે છે અથવા તો બે હજાર રૂપિયા જે જમા કરવામાં આવે છે એ બે હજાર રૂપિયા ખેડૂતોને ડાયરેક્ટ ડીબીટીના માધ્યમથી આપવામાં આવે. તો આ જેટલી યોજનાઓ પી એમ કિસાન સન્માન નિધી યોજના, પીએમ માનધન યોજના, એફપીઓ યોજના, પી એમ કિસાન એફપીઓ યોજના, આ દરેક યોજનાઓના પૈસા છે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવે છે. હવે મિત્રો, સૌરાષ્ટ્રના ચાર જિલ્લાઓમાં જે પાક નુકસાનીનું સર્વે પૂર્ણ થઈ ગયું હતું ત્યારબાદ તેત્રીસ ટકા કે તેથી વધુની જે ટકાવારીની નુકસાની થઈ છે એ નુકસાનીનું વળતર છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા કરી દેવામાં આવ્યું છે. તો તમારા નજીકના પણ ખેડૂત મિત્રોને પૂછી લેજો કે પાક નુકસાનીનું વળતર છે એ મળ્યું છે કે નહીં. જો ન મળ્યું હોય તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. અને મિત્રો, તમારી પાસે જો આયુષ્માન વયવંદના કાર્ડ છે તો ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ પ્રધાનમંત્રી દ્વારા લોન્ચ કરવામાં આવેલ બે મહિનાથી પણ ઓછા સમયમાં પચીસ લાખના પ્રભાવશાળી સીમાચિહ્નો સુધી પહોંચી ગઈ છે, જે એક મહત્વપૂર્ણ ઉપલબ્ધિ છે. અને આયુષ્માન વયવંદના કાર્ડ શરૂઆત થઈ ત્યારથી અત્યાર સુધીમાં ચાલીસ કરોડથી વધુની કિંમતની સારવાર છે એ લાભ લેવામાં આવ્યો છે, જેમાં સિત્તેર વર્ષ કે તેથી વધુ વયના જે બાવીસ હજારથી પણ વધુ વરિષ્ઠ નાગરિકો છે એમને લાભ આપવામાં આવ્યો છે.